तो मेरा मानना है कि मुझे खुद को ही खत्म कर लेना बेस्ट है मेरे लिए, क्योंकि जो मैं पैसे कमा रहा हूँ उसी से मैं अपने दुश्मन को बलवान बना रहा हूँ। वही पैसे मेरे ही मुझे ही बर्बाद करने के लिए यूज हो रहे हैं।
મૂળ Bihar ના અતુલ સુભાષે ચોવીસ પાનાની સુસાઇડ not લખીને પોતાના જીવનનો અંત આણ્યો હતો. બેંગલુરુના એક flat માંથી તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. તેમણે સુસાઇડ કરતા પહેલા એક કલાક અને વીસ મિનિટનો video બનાવ્યો હતો અને જેમાં સરકાર ઉપર ઘણા આક્ષેપો કર્યા હતા. લોકોમાં રોષ જોવા મળ્યો. લોકોએ કેન્ડલ માર્ચ કરી હતી અને તેમના ન્યાય માટે માંગણી કરી હતી. અતુલે તેની પત્ની નિકિતા અને તેના પરિવાર ઉપર ઉત્પીડન અને પૈસા પડાવવાના આરોપ લગાવ્યા છે. આત્મહત્યા કરતા પહેલા તેને કોર્ટ સિસ્ટમ અને પુરુષો સામે ખોટા કેસ અંગે પણ સવાલો ઉઠાવ્યા હતા. Bangalore પોલીસે એઆઈ એન્જિનિયર Atul Subhash આત્મહત્યા કેસમાં પત્ની, સાસુ અને સાળાની ધરપકડ કરી છે. Bangalore પોલીસ ડીસીપી શિવકુમારે જણાવ્યું કે અતુલ સુભાષની સાસુ નિશા સિંઘાનિયા અને સાળા અનુરાગની પ્રયાગરાજથી ધરપકડ કરી છે, જ્યારે પત્ની નિકિતા ગુરુગ્રામથી ઝડપાઈ છે. આ તમામને કોર્ટે રજૂ કર્યા હતા. તેમાંથી તેમને ચોવીસ દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા હતા. Atul Subhash આત્મહત્યા કેસમાં Bangalore પોલીસે ગુરુવારે બાર ડિસેમ્બરે જોનપુર પહોંચી હતી. જ્યારે પોલીસ અતુલ સુભાષના સાસરે પહોંચી તો ત્યાં તાળું હતું. ટીમે ત્યાં નોટિસ ચોંટાડી હતી. અતુલ સુભાષના આત્મહત્યા કેસમાં એફઆઈઆર નોંધાયા બાદ સાસુ, સાળા અને પત્ની ફરાર થઈ ગયા હતા. તે બાદ હાલ તેમને ઝડપી લેવામાં આવ્યા છે.